નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ વિધાનસભા વિસ્તારના નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ, પંચાયતના સભ્યોનું સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો. કરજણ તાલુકો, સિનોર તાલુકો, Vadodara તાલુકાના ગામોનો અ, સમાવેશ થાય છે. કરજણ વિધાનસભા વિસ્તારમાં કરજણમાં આડત્રીસ ગામમાં ચૂંટણી થઈ, જેમાં વિજેતા બનેલ સરપંચ, સિનોર તાલુકાના ચૂંટાઈ ગયેલા નવ ગામોના વિસ્તાર, જ્યારે Vadodara તાલુકાના ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચ, સભ્યો, સમરસ થયેલા ગામોના સરપંચ, આ તમામનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચના સાંસદ મનસુખ વસાવા, કરજણના પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ, ભાજપ જિલ્લા મહામંત્રી ડોક્ટર બ્રહ્મભટ્ટ, ભાજપ જિલ્લા મહામંત્રી રાજુભાઈ અલવા, ભાજપ જિલ્લા મહામંત્રી યોગેશ અધ્યારુ, કરજણ તાલુકા પંચાયત પ્રમુખ શૈલેષબેન પટેલ, સિનોર કરજણ ભાજપ તાલુકાના પ્રમુખો, જિલ્લા ખરીદ વેચાણ સંઘ પ્રમુખ સીએમ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો જોડાયા હતા.
આજે Vadodara જિલ્લાના કરજણ વિધાનસભામાં આવતા ગ્રામ પંચાયતોની જે ચૂંટણી થઈ એમાં તોતેર જેટલા સરપંચોનું આજે સન્માન કરવામાં આવ્યું. અહીંયા આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો મહામંત્રી બ્રહ્મભટ્ટ સાહેબ અને બીજા પણ બંને મહામંત્રી અદોરીજી, મકવાણાજી અને બીજા તાલુકા પંચાયતના વરિષ્ઠ આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત સરપંચોને અને એમની બોડીને મેં કહ્યું કે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, મજબૂત રાષ્ટ્ર બનાવવા માંગે છે, એક આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે. તો તેવા સમયે આપણે નરેન્દ્રભાઈ મોદીનો જે વાત છે, જે સંદેશો છે, એનો જે ઉદ્દેશ તેને સમજીને સાચા અર્થમાં દેશનો વિકાસ કરવો હોય, દેશની પ્રગતિ કરવી હોય તો તેની શરૂઆત ગ્રામ પંચાયતથી થાય ને રાજ્ય સરકારની, ભારત સરકારની અનેક બધી એવી ગ્રામના ઉત્થાનના માટે, ગ્રામ કલ્યાણ માટે, ગરીબોના કલ્યાણ માટેની જે યોજનાઓ છે એ યોજના જરૂરિયાતમંદ સુધી એ આપણે ગ્રામ પંચાયત દ્વારા પહોંચાડાય અને સારામાં સારો એ ગ્રામ પંચાયતમાં વહીવટ થાય અને જે ગામ લોકોની જે પણ નાની મોટી જરૂરિયાત છે એ ગ્રામ પંચાયતના સરપંચને એમની જોડી સંતોષે અને આવનારા પાંચ વર્ષ સુધી સારામાં સારો ગામ ગામનો વિકાસ તમે કરો એવી બધાની શુભેચ્છા પાઠવી અને રાજ્ય સરકારને, ભારત સરકારની બધી જ પ્રકારની યોજનાઓને સમજીને એને ગામના વિકાસમાં આપણે કઈ રીતના ગામ સુધી લાવે એના માટે જાગૃત રહેવા માટે પણ મેં સરપંચોને અપીલ કરી. આ એક એક ગ્રામ પંચાયતને આ ચૂંટાયેલા તોતેર જેટલા સરપંચોને મેં મારી ગ્રાન્ટમાંથી એક એક લાખ રૂપિયાની જાહેરાત કરી છે અને ગામના વિકાસના માટે એનો ઉપયોગ કરી શકાય.
આજ રોજ કરજણ વિધાનસભામાં નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. એમાં આદરણીય અમારા મનસુખભાઈ સાહેબ પણ હાજર રહીને સરપંચોનો ઉત્સાહ વધારવા માટે જે કંઈક પણ જે એમને માર્ગદર્શન આપવાનું હતું એ માર્ગદર્શન પણ આપ્યું. સાથે સાથે દરેક પંચાયતના જે સરપંચો અહીં હાજર હતા એ બધા સરપંચોને એક એક લાખ રૂપિયાનું એમના તરફથી, એમની ગ્રાન્ટમાંથી એમને અનુદાન આપ્યું. ત્યારે આ તબક્કે હું મનસુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે તોતેર જેટલા સરપંચો અમારી વિધાનસભામાંથી હાજર રહીને આ કાર્યક્રમ શોભાવ્યો, ત્યારે સરપંચ સહિત તમામ અમારા એમના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને સહકારી આગેવાનો, દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ હોય કે વિકાસ મંડળીના પ્રમુખશ્રીઓ હોય, આ બધા જ્યારે હાજર આવે ત્યારે હું એમનો તમામનો હું ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું.